Hello friends, welcome back to my channel. તો આજનો ટોપિક છે કે બાળકોના માથામાં ઓઇલ એટલે કે તેલ શા માટે લગાવવું જોઈએ, શા માટે બાળકોના માથામાં માલિશ કરવી જોઈએ. તો એના ઘણા બધા રીઝન્સ છે. તો એ કહું એની પહેલાં થોડી વાત ડિસ્કસ કરવા માગું છું. હું જ્યારે નાની હતી ને, તો જ્યાં સુધી મને યાદ છે ને ત્યાં સુધી તો જ્યારે પણ સ્કૂલે જવાનું હતું ને, તો મારા મમ્મી હંમેશા સરસ રીતે માથામાં તેલ લગાવતા, માલિશ કરતા થોડી. અને હજી પણ મને યાદ છે કે બે ચોટલી વારવાની હતી, કેમ કે અમારી સ્કૂલના રૂલ્સ એકદમ ખૂબ જ સ્ટ્રિક્ટ હતા કે હંમેશા માથામાં તેલ તો હોવું જ જોઈએ, પ્લસ કે બે ચોટલા વાળેલા હોવા જોઈએ અને યુનિફોર્મ વ્યવસ્થિત પહેરેલો હોવો જોઈએ. અને અમારો યુનિફોર્મ પણ એક ડ્રેસ ટાઈપ હતો. મતલબ એ જે સ્કૂલના દિવસો હતા ને એ તો અલગ જ હતા અને એ અત્યારે તો બિલકુલ પણ જોવા નથી મળતા, કેમ કે જેમ જેમ ટાઈમ પાસ થતો જાય છે ને, પ્રથા હતી ને, ટ્રેડિશનલ હતી ને કે માથામાં ઓઇલ લગાવવાનું, તો એના ઘણા બધા સાયન્ટિફિક રીઝન છે. એ એમ એમ કોઈએ આપણા પેરેન્ટ્સ કે આપણા દાદા દાદી કે નાના નાની એવી કોઈ એમ જ કોઈ પ્રથા નથી પાડી, બરાબર? તમે જો ત્યારે પણ અત્યારેના ગામડામાં પણ તમે જો જોશો ને, તો જે એકદમ એજેડ હોય છે ને, એટલે કે જે એકદમ ઉંમરવાળા દાદા દાદી હોય છે ને, તમે જોશો ને તો એ લોકોના વાળ પણ એટલા સરસ હોય છે, ભલે વ્હાઈટ થઈ ગયા હોય છે, સફેદ થઈ ગયા હોય છે, પણ એટલા લાંબા હોય છે કે તમે જોયા જ.
એટલા સિલ્કી હોય છે ને અને એટલા ચમક.
એનું રીઝન શું છે કે એ લોકો કેર કરે છે, એવરી ડે એ લોકો તેલ નાખે છે માથામાં, માલિશ કરે છે, બરાબર છે? તો અને જ્યાં સુધી મને હજી પણ યાદ છે કે મારા મમ્મી જ્યાં સુધી મારું માથું ઓળતા ને અને જ્યાં સુધી મારી માલિશ કરી છે ને મારા, ત્યાં સુધી છે ને કોઈ જ પ્રોબ્લેમ નથી આવી.
તો.
કે જ્યાં સુધી મમ્મીનો હાથ ફરતો હતો ને ત્યાં સુધી કોઈ જ પ્રોબ્લેમ નથી આવી. હા, જેમ જેમ કોલેજ સ્ટાર્ટ થઈ, પછી જોબ કરી, મતલબ એ દિવસોમાં એ નથી હતો, બટ કમ્પેર ટુ એ જે સ્કૂલના દિવસો હતા ને, તો ખૂબ જ ફરક આવી ગયો છે. હા, તો એક આ વાત હું ખૂબ જ મિસ કરું છું. એટલે જ્યારે પણ મને ટાઈમ મળે ને તો હું મારા મમ્મી પાસે માલિશ કરાવી દઉં છું અને એમની પાસે જ હું તેલ લગાવડાવું છું અને માથું પણ એમની પાસે જ ઓળાવું છું. તો એ જે શાંતિ મળે છે ને એ તો એક્સપ્લેન થઈ શકે એવી જ નથી. અને અત્યારના જે પેરેન્ટ્સ હોય છે ને એ તમે જોશો ને તો હું તો એક્ઝામ્પલ હું જોઉં છું કે ઘણા પેરેન્ટ્સ છે ને તે નાના બાળકોને પણ માથામાં તેલ નથી લગાવતા. એ શાના માટે? કે બાળક એકદમ ચીપકું ચીપકું લાગે, ઓઇલવાળું, મતલબ એટલા માટે. પણ હું યાન્સીને એવરી ડે હેર ઓઇલ લગાવું છું. હા, બની શકે કે જો અમારે બહાર જ ફરવા જવાનું હોય કે કશેક જવાનું હોય, સન્ડે હોય, તો હું માથામાં તેલ નથી લગાવતી. બાકી એવરી ડે હું યાન્સીને માથામાં તેલ લગાવું જ છું.
તો ઘણા બધા રીઝન્સ એના વિશે આપણે ડિસ્કસ કરીશું કે તમે જો તમારા બાળકના માથામાં ઓઇલ લગાવશો ને તો ખૂબ જ ફાયદો થશે. એ બાળકોને તો તમારે ફરજિયાત તેલ લગાવવું જ જોઈએ. હું શું કરું છું, હું તો યાન્સીને થોડું તેલ લઉં છું, કોકોનટ ઓઇલ લઉં છું અને થોડું દિવેલ લઉં છું અને એને મિક્સ કરીને પછી એના માથામાં લગાવું છું. હા, આપણો એક સવાલ હતો એના પર આપણે પાછા રિટર્ન થઈએ કે બાળકોના માથામાં ઓઇલ શા માટે લગાવવું જોઈએ. તો બાળકોના માથામાં ઓઇલ લગાવવાથી એમાં ઠંડક રહે છે. તમારા બાળકોને માથું દુખતું હશે ને તો એ પણ નહીં દુખશે, કેમ કે નાના હોય ને બાળકો તો હંમેશા ચીડચીડ કરતા હોય છે, તોફાન કરતા હોય છે, ઘણીવાર રડ્યા જ કરતા હોય છે. તો એના લીધે છે ને તો મગજ થોડું ગરમ થઈ જાય છે, માથું. તો તમે જો માથામાં તેલ લગાવશો ને તો એને થોડી શાંતિ થશે, એ થોડું રિલેક્સેશન એને થશે. અને સેકન્ડ કે બાળકોની જે મગજની નસો હોય છે ત્યાં બ્લડ સર્ક્યુલેશન એટલે કે લોહીનું પરિભ્રમણ ખૂબ સારી રીતે થાય છે. તમારા વાળ છે ને એ લાંબા થાય છે, કેમ કે તમે જો ડેઇલી ઓઇલ લગાવશો ને તો તો તમારા માથાને જે પોષણ મળવું જોઈએ ને એ ખૂબ સારી રીતે મળશે અને એ અને એ પોષણ મળવાથી તમારા વાળને કોઈ પ્રોબ્લેમ જ નહીં થશે, કોઈ હેરફોલ પણ નહીં થશે કે નહીં તમારું માથું દુખશે કે એટલે આ બધી જે છે ને એક ચક્ર છે કે એક સાથે એકની સાથે એક જોડાયેલું છે.
ડેન્ડ્રફ પણ નહીં થશે.
કે બાળકોના માથામાં ડેન્ડ્રફ એટલે કે ખોડો નથી થતો, કે એક તો ડેન્ડ્રફ એટલે કે ખોડો નહીં થશે એ શા માટે કે તમારા મગજની જે સ્કીન હોય છે ને, ત્વચા, એ સુકાતી નથી. અને તમને જો સમજાવું ને તો આ આપણું જે માથું છે ને એ એક એક છોડ છે, બરાબર? જેવી રીતના છોડને તમે પાણી આપો ને તો કેવો એનો ગ્રોથ થાય છે, તમે એને ફર્ટિલાઇઝર આપો, ખાતર આપો તો કેવો એનો ગ્રોથ થાય છે, સેમ એવી રીતના છે. આપણા જે વાળ છે ને એ એક આપણો છોડ જ છે. તમે જો એને પાણી જ નહીં આપશો તો એનો વિકાસ કેવી રીતના થશે? તમે એની કેર જ નહીં કરશો તો તો સેમ તમે સમજી લો કે શા માટે તેલ લગાવવું જોઈએ માથામાં. ફોર્થ, મગજની ત્વચા એટલે કે સ્કિન ડ્રાય નથી થતી, એટલે કે સુકાતી નથી. ફિફ્થ, બાળકોના વાળને ખૂબ સારું એવું પોષણ મળે છે કે જેનાથી બાળકોના વાળનો ગ્રોથ ખૂબ સારો થાય છે. તો આ રહ્યા આ જે બધા એક્ઝામ્પલ્સ હતા, એના જે બેનિફિટ્સ હતા, એના જે ફાયદા હતા કે ઓઇલ લગાવવાથી, તેલ લગાવવાથી શું શું ફાયદા થાય છે. તો તમે તમારા બાળકોને તેલ લગાવવાનું સ્ટાર્ટ કર્યું એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે હા, તમે તમારા બાળકોને માથામાં તેલ લગાવો છો, મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.